દહેગામ મુકામે બાબા શ્રી રામદેવ જ્ઞાન કથાનો પ્રારંભ. બારબીજના ધણી રણુજાના રાજા અજમલજીના બેટા એવા રામદેવજી મહારાજની નવ દિવસીય જ્ઞાન કથાનો પ્રારંભ પ્રેરણાપીઠ પીઠાધીશ્વર જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ દ્વારા દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાવ્યો. દહેગામ મ્યુનિસિપલ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ઉપર રામદેવરાથી પધારેલ કથાકાર સ્વામી શ્રી મૂલ યોગીજી મહારાજ શ્રીના મુખેથી ભવ્ય દિવ્ય સંગીત સાથે કથાનો લાભ મળશે. આ પ્રસંગે બાબા રામદેવના અઢારમા વંશજ પૂજ્ય બાપુશ્રી આનંદસિંહ તંવરના દર્શન તેમજ આશીર્વાદ પ્રાપ્ત થયા હતા. આ પ્રસંગે સંત સમિતિ ગુજરાતના મહામંત્રી શ્રી પ્રભુચરણદાસજી મહારાજ, નિષ્કલંકી ધામ નખત્રાણાથી શાંતિપ્રિય દાસજી મહારાજ, બાબુભાઈ બજરંગી અને એક વિધ સંતો તથા સાધ્વી શ્રી શશી ગૌતમ, દસરડીથી રતિબાપા, મુંબઈથી ભીમજીભાઈ ચૌહાણ, જ્યોતિ હાઈસ્કૂલના પૂર્વ પ્રિન્સિપાલ સુરેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. વ્રજ સ્કાય લાઇનથી મ્યુનિસિપલ ગ્રાઉન્ડ સુધી ડીજેના તાલ સાથે શણગારેલ રથમાં સૌ સંતોની શોભાયાત્રા કાઢવામાં આવી. છેલ્લા દિવસે એકાવન કુંડી યજ્ઞ રાખવામાં આવેલ છે. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા. જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તરફથી દોઢ લાખ રૂપિયા ભોજન પ્રસાદ પેટે આપવામાં આવ્યા. કાર્યક્રમ સફળ બનાવવા માટે નરોત્તમ મામા તથા વ્રજ સ્કાયલાઇનના તમામ યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન પૂર્વ લાઇબ્રેરિયન નરેશભાઈ પટેલે કરેલ તથા સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ જસુભાઈ પટેલે કરી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
કે મૃત્યુ તો નિશ્ચિત હવે સાતમા દિવસે છે, પણ એ મૃત્યુ પહેલા મને મોક્ષ મેળવવો છે. સાત દિવસ પહેલા મારે મોક્ષ મેળવવો છે. આ એ જ્યારે લગ્ન લાગે ને આવી જ્યારે જીવને, ત્યારે થાય સદગુરુની શોધ ક્યાં કરવી, આ મુક્તિનું જ્ઞાન મને કોણ આપશે? તો એ મુક્તિનું જ્ઞાન આપવા માટે આવા જે છે મહાપુરુષો આ જગતની અંદર છે એ સ્વયં પ્રગટ થાય છે. સુખદેવજી પ્રગટ થાય છે. સુખદેવજી સદગુરુ રૂપે જે પરીક્ષિત રાજાને જે સાત દિવસની અંદર જે જ્ઞાન આપ્યું છે એમાંથી પરીક્ષિત રાજાને મોક્ષ પદ પ્રાપ્ત થયું છે, નિર્ભયતા પ્રાપ્ત થઈ છે, મૃત્યુનો ભય જતો રહ્યો છે. અને સાતમા દિવસે જ્યારે સુખદેવજી કથાના પૂર્ણ અંતમાં જ્યારે એમ કહે છે કે તમને હવે કોઈ સંશય છે? સંશય હતો બોલો, હજી હું અહીંયા હાજર છું, ત્યાં સુધી તમારો કોઈ પણ સંશય હોય તો હું ટાળીશ. બીજું, તમને હવે મૃત્યુનો ભય છે? તો એ વખતે પરીક્ષિત રાજા એમ કહે છે, મારા જીવનના તમામ સંશયો દૂર છે. આ કથાની અંદર જે બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું છે, પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત થયું છે, મારા સ્વરૂપનું જ્ઞાન મને પ્રાપ્ત થયું છે, મને હવે બધે પરમાત્મા, હવે તો તક્ષક નાગ મને કરડવા આવશે ને તો તક્ષક નાગમાં પણ મને હવે ભગવાન દેખાવાના છે.
મૃત્યુ બનીને આવવાનો છે તક્ષક નાગ, પણ એવી મૃત્યુ પણ મંગલમય થશે મારું. એટલે તક્ષક નાગને પણ હું ભગવાનની જેમ વંદન કરીશ એને, કે નિર્ભયતા એને પ્રાપ્ત થઈ છે. અને આપણે પણ આ જીવનની અંદર છે આ કથાના શ્રવણથી જો પરીક્ષિત રાજા જો એ મોક્ષને માર્ગે સીધાવી શકતા હોય.